મિત્રો, રેવન્યુ તલાટી, ગુજરાત જાહેર સેવા આયોગ, ગૌણ સેવા પસંદગી મંડળ તેમજ અન્ય રિક્રુટમેન્ટ એજન્સી દ્વારા લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષામાં વર્તમાન પ્રવાહો એક વિષય હોય છે. આજે આપણે વર્તમાન પ્રવાહો ઉપર અઢારમો એપિસોડની ચર્ચા કરશું. ખાસ કરીને જૂનના પ્રથમ અઠવાડિયામાં અને મેના અંતમાં બનેલા બનાવો અગત્યના એની ચર્ચા કરીએ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Success Exam by Joshi subscribe કરો. ઘણા બધા વિડીયો ઉપલબ્ધ છે, બંધારણ ઉપર પણ, જાહેર વહીવટ ઉપર પણ અને વર્તમાન પ્રવાહો ઉપર પણ. વર્તમાન પ્રવાહોના કેટલાક પ્રશ્નો જોઈએ અને એને વિગતે સમજીએ. નીચેના વિધાનો પૈકી કયું વિધાન સાચું સાચા પસંદ કરો. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સંયુક્ત અભ્યાસ કોઓર્ડિનેટેડ પેટ્રોલ કોર્પેટ અને દ્વિપક્ષીય કવાયતનું બોંગો સાગરનું આયોજન બંગાળની ખાડીમાં કરાયું હતું. ભારતીય નૌસેનાએ આ કવાયતમાં આઈએનએસ રણવીર તૈનાત કર્યું હતું. મિત્રો, આ બે વિધાનો પૈકી કયું વિધાન અથવા વિધાનો સાચા છે તે જણાવો. આપને દસ સેકન્ડનો વિચારવાનો ટાઈમ આપું છું, પછી આપણે એનો સાચો જવાબ જોઈએ, એના વિશે વિગતે સમજીએ. તો મિત્રો, સાચો જવાબ છે બંને વિધાન સાચા છે, એટલે કે સી. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે કોર્પેટ દ્વિપક્ષીય કવાયતનું બોંગો સાગરનું આયોજન બંગાળની ખાડીમાં કરાયું હતું અને ભારતીય નૌસેનાએ એમાં આઈએનએસ રણવીર તૈનાત કર્યું હતું. બંને વિધાન સાચા છે. ભારતીય નૌકાદળ અને બાંગ્લાદેશ નૌકાદળ વચ્ચે કોઓર્ડિનેટેડ પેટ્રોલ કોર્પોરેટની છઠ્ઠી આવૃત્તિ, કઈ આવૃત્તિ હતી એ પણ પૂછી શકે, અને દ્વિપક્ષીય કવાયત બોંગો સાગરની ચોથી આવૃત્તિ દસમી માર્ચ બે હજાર પચીસના રોજ યોજાઈ.
આ કવાયતનો ઉદ્દેશ શું હતો એવું પણ પૂછી શકે. દરિયાઈ સુરક્ષા વધારવાના સહયોગને મજબૂત બનાવવા અને સમુદ્રમાં વિવિધ ગુનાહિત પ્રવૃત્તિઓનો સામનો કરવાનો આ કવાયતનો ઉદ્દેશ હતો. આ કવાયતમાં ભારતીય સેનાએ આઈએનએસ રણવીર તૈનાત કર્યું હતું. પ્રશ્ન બે, તાજેતરમાં કઈ સંસ્થાએ bit thirty two microprocessor Vikram three two zero one અને Kalpana three two zero one વિકસાવ્યા છે? કઈ સંસ્થાએ આ બે પ્રોસેસર વિકસાવ્યા, three two zero one Vikram અને થ્રી ટુ ઝીરો વન કલ્પના? મિત્રો, સાચો જવાબ છે ઈસરો. ઈસરોએ આ બે પ્રોસેસર તાજેતરમાં વિકસાવ્યા છે. તાજેતરમાં ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઈસરોએ બે અદ્યતન thirty two bit microprocessor Vikram three two zero one અને કલ્પના થ્રી ટુ ઝીરો વનના વિકાસની જાહેરાત કરી. આ પ્રોસેસર અવકાશ એપ્લિકેશનો માટે રચાયેલ છે અને ભારતની સ્વદેશી ટેકનોલોજી ક્ષમતાઓમાં છલાંગનું પ્રતિનિધિત્વ કરે છે. તેમને ચંદીગઢમાં સેમિકન્ડક્ટર લેબોરેટરીના સહયોગથી વિકસાવવામાં આવ્યા છે. કોના સહયોગથી વિકસાવવામાં આવ્યા? તો સેમિકન્ડક્ટર લેબોરેટરી ચંડીગઢના સહયોગથી વિકસાવવામાં આવ્યા. માઇક્રોસોફ્ટ પ્રોસેસરનું નામ છે Vikram three two zero one અને Kalpana three two zero one. પ્રશ્ન ત્રણ, આયુષ્ય મંત્રાલય દ્વારા તાજેતરમાં શરૂ કરાયેલ રોકાણકાર કેન્દ્રિત પોર્ટલનું નામ શું છે? રોકાણકાર કેન્દ્રિત પોર્ટલ આયુષ મંત્રાલયે શરૂ કર્યું. મિત્રો, સાચો જવાબ છે આયુષ નિવેશ સારથી. આયુષ નિવેશ સારથી. તાજેતરમાં ભારત સરકારે નવી દિલ્હીના વાણિજ્ય ભવનમાં આયુષ હિસ્સેદાર અને ઉદ્યોગ ઇન્ટરેક્શન મીટ દરમિયાન આયુષ નિવેશ સારથી પોર્ટલ શરૂ કર્યું. તેનો ઉદ્દેશ ભારતની પરંપરાગત સુખાકારી પ્રણાલીઓને મજબૂત આર્થિક ક્ષેત્ર તરીકે પ્રોત્સાહન આપવાનો છે.
તાજેતરમાં વિશ્વ પર્યાવરણ દિવસ પર પ્રધાનમંત્રી દ્વારા વાવેલા છોડનું નામ શું છે? મિત્રો, વિશ્વ પર્યાવરણ દિવસે પ્રધાનમંત્રીએ એક છોડ વાવ્યો, એનું નામ શું છે? મિત્રો, સાચો જવાબ છે સિંદૂર. તાજેતરમાં ભારતના પ્રધાનમંત્રીએ તેમના સત્તાવાર નિવાસસ્થાને સાત લોક કલ્યાણ માર્ગ, નવી દિલ્હી એ પ્રધાનમંત્રીનું સત્તાવાર નિવાસસ્થાન છે, સિંદૂરનો છોડ વાવીને વિશ્વ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. સિંદૂરનો છોડ, જેને વૈજ્ઞાનિક રીતે બિક્સા ઓરેલા તરીકે ઓળખવામાં આવે છે. સિંદૂરના છોડને વૈજ્ઞાનિક રીતે કઈ રીતે ઓળખવામાં આવે છે? બિક્સા ઓરેલા. અને એ એના તેજસ્વી લાલ બીજ માટે પ્રખ્યાત છે. સામાન્ય રીતે તેને અંગ્રેજીમાં અન્નાટો અને હિન્દુમાં હિન્દીમાં સિંદૂરનો છોડ કહેવામાં આવે છે. તો સિંદૂરના છોડને અંગ્રેજીમાં શું કહેવાય એવું પણ પૂછી શકે, તો અંગ્રેજીમાં એને અન્નાટો કહે છે. સામાન્ય રીતે મધ્ય અમેરિકાના ઉષ્ણકટિબંધીય પ્રદેશમાં જોવા મળે છે. આ છોડ ક્યાં જોવા મળે છે? તો મધ્ય અમેરિકાના ઉષ્ણકટિબંધીય પ્રદેશમાં. મોટાભાગની જમીનમાં સારી રીતે ઉગે છે. સેલ્જ આલ્કલાઇન પ્રકારની જમીન કરતાં તટસ્થ જમીન પસંદ કરે છે. મિત્રો, હવે આપને કેટલાક પ્રશ્નો હું પૂછું છું, જેના જવાબ આપ કોમેન્ટ બોક્સમાં આપશો અને એનું વિવરણ પણ સાથે જાણી લઈએ. વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ હમણાં વડાપ્રધાને ઉદ્ઘાટન કર્યું, તેનું નામ શું છે? આ પુલ કયા રાજ્યમાં આવેલો છે? આ પુલની લંબાઈ કેટલી છે? તે કયા બે રેલવે સ્ટેશનને લિંક કરે છે? મિત્રો, આ પ્રશ્નો આપ કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો, પરંતુ એની સમજૂતી હું આપને આપી દઉં છું. સમજૂતી આપ ફરી પાછળથી સાંભળજો, પહેલાં આપ કોમેન્ટ બોક્સમાં આના ચાર જવાબ લખજો. વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ ચેનાબ પુલ જમ્મુ અને કાશ્મીરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એની લંબાઈ બસો બોતેર કિલોમીટર છે. ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલવેને લિંક કરે છે. ભારતીય એન્જિનિયરિંગ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આ પ્રોજેક્ટ અંજીખાડ ખાતે ભારતનો પ્રથમ કેબલ સ્ટેડ રેલ પુલ પણ સામેલ છે. મિત્રો, આ જ પ્રકારના વીડિયો જોવા માટે આપ Success Exam by Joshi subscribe કરો. આભાર.